જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જાય છીએ આણંદ પરથી કેકેવી ચોકડી એટલે કે રાજકોટ. હાલો તો વિડીયોમાં મળીએ છીએ આગળ. ફાઇનલી આપણે આણંદ પરથી હાલતા થાય છીએ. આ કંઈક મોટા તંબુ જેવું દેખાય છે આગેથી, કંઈક ગાર્ડી કોલેજ એવું કંઈક છે એવો બોર્ડ હતું. ત્યાર પછી પાછું એક નાનકડું ગામ આવ્યું છે, છાપરા એવું કંઈક ગામ છે, છાપરા. નદીનો વ્યૂ છે એક નંબર. પક્ષી બેઠા છે, આમાં તમને નહીં દેખાય વિડીયોમાં. છાપરા ગામ સુધી બધે ઇન્ડસ્ટ્રી થઈ ગયું છે બધે. મેટોડા અને મેટોડાથી આગળ છે છાપરા સુધી આ બધું ઇન્ડસ્ટ્રી ઝોન છે બધું. આ રોડ જો એક નંબર છે, પટ્ટી બની ગઈ છે હાઈ ક્લાસ. કાલાવડ વાળો રોડ લાગે આ, રાજકોટથી કાલાવડ. મેટોડા પહેલાથી ડબલ પટ્ટીનો રોડ ચાલુ થઈ ગયો છે, બે બાજુ ડબલ પટ્ટી છે અને વચ્ચે શુદ્ધ ભાવનાના ઝાડવા જોવો, મસ્ત એક નંબર લાઈનમાં બહુ મસ્ત છાંયો થઈ જાય થઈ જાય ને મોટા એટલે. ખીરસરા આપણે પહોંચી ગયા છીએ ખીરસરાએ. આ છે ખીરસરા પેલેસ. પેલેસનો નજારો જોવો એક નંબર. મેટોડાનો નજારો. આ મેટોડાનો ગેટ નંબર આવી ગયો ત્રણ. આ ગેટ નંબર બે પાસે સીએનજી પંપ. અહીંયા છે ગેટ નંબર બે, પંપની સામે જ એક્ઝેક્ટ. બે નંબરના ગેટ ને એક નંબરના ગેટની વચ્ચે સીએનજી પંપ આવે છે. આવી ગયો ગેટ નંબર એક.
ત્યાર પછી આ ગામ આવી ગયું વડ વાજડી. વડ વાજડી વટીને તરત ઈશ્વરિયાનું પાટિયું, અહીંથી જવાય ઈશ્વરિયા. બાલાજીનું સેલિંગ છૂટકમાં ચાલુ છે અહીંયા. સામે ફેક્ટરી છે બાલાજી. વિડીયો તો તમે બધા જરૂરથી જોવો છો, પણ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે હું નવો વિડીયો મૂકું તો સીધી તમને ઇન્ફોર્મેશન મળે કે મેં વિડીયો મૂક્યો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાલ બટનને જોરથી દબાવો. આ ઉપર તંબુ જેવું છે, મંદિર જેવું છે ઉપર બિલ્ડિંગ ઉપર, એ દેખાય એટલે સમજી જવાનું કે આવી ગયું ન્યારી ડેમ. આ ન્યારી ડેમનું પાટિયું કહેવાય. અવધ રોડ છે, અવધ રોડ ઉપર આ બિલ્ડિંગ છે. આવી ગયું ઇસ્કોન મંદિર. આ કહેવાય કટારિયા ચોકડી, કિયાના શોરૂમ પાસે. આ કહેવાય મોટા મવા. મોટા મવા વટીને તરત જ જે પુલ આવે એ કહેવાય જડુસ વાળો પુલ. એ મેકડોનલ્ડ ને જડુસ બાજુ બાજુમાં છે. આ આરપીજે, ત્યાર પછી આ જડુસ, ત્યાર પછી આવી ગયો ક્રિસ્ટલ મોલ. ક્રિસ્ટલ મોલ પછી જે આ પુલ આવી ગયો, આ કહેવાય કેકેવી ચોકડી, કેકેવી ચોકડી વાળો પુલ. તો ફાઇનલી આપણે કેકેવીની ચોકડીએ પહોંચી ગયા છીએ પુલ ઉપર. આ છે પુલની નીચેનો નજારો, નીચે છે કેકેવી ચોક. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.